મરદ માણા એને કહેવાય સાહેબ કે સામે ગમે એવી તોફ હોય ને તો ખાલી મૂછે હાથ રાખીને એટલું જ કે.
હાલો ઠંડા પાણીના પાઉચ આવી ગયા.
તમારા લગ્ન થઈ ગયા?
લગ્ન તો છાસ હોય ને.
તો તો ઘરના એ છે.
લગ્ન છા વેલા ઘરના નો હોય.
તો તો છોકરા એ છે.
છોકરા છે.
છે?
છે.
કેટલાક છે?
અમારા ગરીબ માણસ કેટલા હોય? સો હાથ છે.
ગરીબ ને પાછા સો હાથ, તો પૈસા વાળાને કેટલા છે?
अब मुझे तुम्हारे साथ नहीं रहना।
पर तुम तो ये कहती थी कि मैं तुम्हारे सपनों का राजा हूँ।
हाँ तो अब मैं जाग गई हूँ ना।
ભાઈ, તારા જેવો ભાઈબંધ લાખોમાં એક હોય. હું બહુ કિસ્મત વાળો માણસ હોઉં કે મને તારા જેવો ભાઈબંધ મળ્યો. બાકી દીવો લઈને ગોતવા જઈને તો તારા જેવા ભાઈબંધ ન મળે. ભાઈ, મારી પાસે પૈસા નથી હો. તો તારું અહીંયા શું કામ છે? ભરવા વયો જાને. માગવા પેલા જ ના પાડી દે, હું કરી લેવું?
લગ્નમાં પચીસ લાખનો ખર્ચો આવે અને એ લગ્ન જીવન પતિ પત્ની પચાસ વર્ષ સાથે કાઢે તો એક દિવસના એકસો છત્રીસ રૂપિયા અને અઠ્ઠાણું પૈસાનો પડે. ના ના, આ તો હું નવરો હતો ને એટલે મેં હિસાબ કર્યો.
કેટલા ટકા આવ્યા?
ટકા તો એકાણું આસપાસ આવી ગયા, પણ હું ખુશ છું, વધારે ખુશ છું.
શું બનવા માંગો છો?
હજી નક્કી નથી થયું, પણ કંઈક સારું જ બને.
કેટલા ટકા આવ્યા?
ટકા તો મારે માંડ માંડ પાંત્રીસ આવ્યા છે, પણ હું ખુશ છું, હું બહુ જ ખુશ છું.
શું બનવા માંગો છો?
હજુ એ નક્કી નથી કર્યું, પણ હું ડમ્પરનો ડ્રાઈવર બનીશ.
तुमने अपने घर वालों से बात की हमारी शादी की?
हाँ, लेकिन मेरे घर वाले नहीं मान रहे।
तुम तो बोल रही थी कि मेरे पेरेंट्स एकदम मान जाएंगे।
हाँ, पेरेंट्स तो मान गए।
फिर कौन नहीं माना?
मेरा पति और बच्चे।
ભાઈ, થોડાક પૈસા દે ને. લે, કરી નાખી નબળી વાત. અરે, એવડો હાંડરા જેવો માટી થયો, કઈ કામ ધંધો કર. ચેલી બાકી કેવાકનો ડ્રાઈવર બની જાય, ટ્રેક્ટરનો ડ્રાઈવર બની જાય, પૈસા કમાતો થઈ ગયા. હું આવી રીતે બધે પા માગતો હો? ઉધાર દીધા તા ઈ માગું હું ભરવા? આજ તો ભેગું થાય એમ નથી ભાઈ, કાલે આવજે ને. હજી તમારે થોડુંક જ્ઞાન આપવું હોય તો અમને આપી શકો.
મુજે ભાઈ, એ કઈ ગર્લફ્રેન્ડ છે કે નહીં તારે? એલા છોકરીઓ પાછળ થોડો ટાઈમ બગાડાય, ભણવામાં ધ્યાન દેવાય ને કાંઈક છે ને કરિયર બનાવાય. સક્સેસફુલ થાવ ને તો છોકરીઓ સામેથી આવે. ભાઈ, એ કોઈ પડતી નથી.
આ તો એમ બોલની સલાહ દે છે ખોટી, એ કઈ પડતી નથી.
કરિયર બનાવે.
કે સાહેબ, આ જમાનો એવો છે ને કે માણસ હાટું તમે ગમે એટલું કરો તોય માણસ તમારી કદર ન કરે. હવે કદાચ એના હાટું તમે ઘાસલેટ પીને હાંજે હુઈ જાહો ને તો બીજે દિવસે એ માણસ એમ જ કહે કે એ તો બ્લુબેરી સોડા પીતો તો, સવાર થયું તા તો ફટાક્યો થઈ ગયો.